આમ સંજીવ પૂછવું પડે, કારણ કે હું આવે ને તો સંજીને એ બેઠેલા જોડે. સંજી પાહુ મને બધું કહે તો ખરો જ. ભાઈબંધો બધું કહી ને ગામમાં બે ચાર જણા મને વાત કરી એમ કે કાકો આમ કન્યા છે. એટલે સંજી દેખાતો નહીં ચો હ. અરે સંજી, શું કરો હલી?
બોલો બોલો બોલો.
શું કરો હ?
આ આકેડિયા કાપું.
આ કરીએ કાપો.
હો હો.
હું કહેતો એક લોસો પડે હ.
હા. તું લોસો પડે પાહો.
તમે જે પેલી વાત કરતા ને એ મને આમાં કન્ફર્મ લાગે.
હા હા. બતાવી દીધું તું.
હે?
કાકો.
સાચું કહો હલી?
દસ્તાવેજ થઈ ગયું ને પ્રેમિટ આવી ગયું. હું તને વાત કરવાનો હતો પણ પાહુ કાકાને કેવું થાય, આવો એ કે ને પાહુ ભત્રીજાને આવો જ કહ્યું હે, એટલે હું તને તો વાત ના કરી.
એવું એમ ને?
હા.
કે કરી જ નાખ્યું એમ?
થઈ ગયો દસ્તાવેજ.
પાકા પાયે?
નોમય થઈ ગયું તા.
હારા એક જ એટલું જ હતું મારે તો, એટલો જ બે વીઘો હતો.
હવે હું તો કહું તો કહું ચઈ નો પાહુ એમ.
હવે મારે તો આખું આખું જિંદગી તો કંપની થોડી કાઢવાની, ઘેર આવીને કમાઈને તો ખાવું પડે ને એમ કહું.
હા હા, એ જ ને, એટલું તો જોઈએ ને.
મારા કાકો એનું ફૂચી ખાઈ ગયો. પેલું એક ચાયડું હતું એમ ના લેલું એ આ ફૂચી ગયો તો મારે તો બૈરો શિયો નું ખવાડવાનું એમ કહું.
અને મને લાગતું જ નહીં કાકાને બહુ મેર પડે એમ આ ફોર્મ પર હે ને તોય.
કાકાનો પડતો હોય એટલે અમે એના કાકાના વોટ કેટલા મળે તમે તમારા અંદાજથી કહો તમે.
તો આ ઉંમર તા એ જ ને, હવે કાકો પાહુ પીપીને વચ્ચે બગાડી હે ખરું ગોમમાં.
હું તમને એક વાત કહું ને, અમે કાકો આટલા હદે પાર થઈ ગયો.
હા. હા. હું કહું ભત્રીજા, તું ફોર્મ ભરી દે ને.
હવે મને હા, હવે ભરવાનું ફાઇનલ છે.
એવું?
અમે તમારા જોડેથી વાત મળી ને તમે સપોર્ટ કરી શકો.
હા હા. હું સપોર્ટ બેઠા 150 વોટ આપણા બેઠા ઘણી કાળજી, કાકાની વાત ના કરતો તું.
કાકા ના કહું એ પાછો તમારા જોડે બાજવા આવે તો લોસા વાગે.
હા. હવે આ તો કેવું થાય કે આવું જ વચ્ચે લડાવે એમ થાય ને.
એવું થાય. ભરી જ દઉં ને ફોર્મ.
હો, ભરી દે.
કાકો મને એમ કીધી હોત કે ભત્રીજા હું ઓમ કરું હું તું સપોર્ટ ના કરો, હું આવું બધું મારે કરવાનું થાત.
હા હા હા. તા કરો તો ને, પણ આવો ઓને આ પેલું તારો કટકા.
આ મને ખબર નહીં જમીન બેસી ખાઈ જાય. પણ પેલા તેને કે આવું છે.
ઓ ભત્રીજા, તું બહુ મોડું કર્યું. ચાલ નો જેલો ગામમાં તું?
મસાલો ખાતો એટલે દુકાને બેઠેલો તો ભાઈ બંધો મળેલા અને પેલા શંકરિયાને ઘેર સા પીવા બોલાવેલો તો એ બેઠેલો.
અરે આટલી બધી વાર પણ તને કીધું નતું તૈયારી નહીં આવજે એમ.
મારે બહુ દાડ આવ્યો એટલે બેહવું તો પડે ને, કોઈક બોલાવે તો સા પીવા સારું.
પણ ગરમ થઈને હું લેવા પાહો ગામમાં જઈને આવ્યો એટલે આમ ગરમ થઈને હું લેવા વાત કરો હું. અમે કહીએ ગામમાં તમે આવું.
ગોમમાં મને વાતો મળી છે તમારી.
હું વાતે મળી હે?
અમે વાતો મળી હોય ને તે મને હું અમે મોઢા ચમનું બોલું ને એમ થાય મને તો મને શરમ આવે હે.
હું કહું તને હાલ લોકો પછી તને સડાયો તો નહીં ને હું ફોર્મ ભરવાનો હું એટલે તો
સારું એક કોમ કરો, એ વાત છોડો. અલે હું લોકોને સડાવું એવો, લોકો મને સડાવે એવા નહીં.
આ તું અમે પોસ હરે આવ્યો હું ને તું આ હું કડા પાલીને પાવો બેહો હું.
મારે એક કોમ હ. કડાપાની વાત છોડો તમે.
હા હા.
હું કહું મારા મામલતદારમાં થોડુંક કોમ હ, તે આપણે પેલા બે વીઘાની પેલી એનું કાગળિયા આલજો ને, પેલી નકલો ને એવું આઠાની ને બારાની.
હું કરવી છે તારે ન કરો.
મારે થોડુંક કોમ હતું પેલું તો શેઠ વેરિફિકેશન કરવાનું ને મારે તો, એટલે પ્રમોટર પ્રમોશન કરવાનું મારે તો વેરિફિકેશનમાં પેલું જમીનનો કાગળ ને એવું મોગે એમ.
ભત્રીજો લોસા મારે એવું લાગે હે, જમીન તો મને નકલ તો પેલા વેચી મારી. એ તો કરીએ અહીં છોડ ને હમણાં આપણે.
કરીએ નહીં, મારે હમણાં જ જરૂર હ. 4 દાડામાં પાછું જવાનું મારે.
લોચવારું કર્યું.
લોસા મારી પછી ભત્રીજાનું કન્યા શું?
કરી નાખી પાછું હું જરૂર હતી તેમાં સરપંચ બન્યા પછી રાખ્યા લેવા તો ચાર કટકા રાખ્યા લે તને.
સરપંચ બનવાની જરૂર તારે નહીં, સરપંચમાં મમ્મી ફોર્મ ભરું હું. આમાં ભત્રીજો ભત્રીજો ઓન ફાયર, ભત્રીજો ઓન ફાયર.
અલે નહીં, તું નહીં ઘરમાં ને ઘરમાં તું
આમાં હું કશું ભરવાનું નહીં. એ જમીન મેલી ખાઈ જાય ને એ તો મારા એનું આમ નહીં.
એવો તો તને હું ચાર કટકા રાખ્યા લે.
અલે
સરપંચમાં આવ્યા પછી પેલા ખરાબ આવીને બધા વેચી મારીને હું તને રાખ્યા લે.
પણ મારે તમારે જરૂર હોય તો મને કીધી હોત તો હું તમને સપોર્ટ ના કરત.
અલે પણ આપણા ગામમાં તને ખબર હ, અલે એટલા પૈસા નતા થાય એવા એટલે.
કીધ્યા વગર ડાયરેક્ટ કરવાની શું જરૂર હતું? પણ મને કહેવું તો પડે ને કે ભત્રીજા આપણે ઓમ કરવાનું, ઓમ ડાયરેક્ટ ડાયરેક્ટ કરવાનું એટલે ભાઈ ભત્રીજા રોડ પર મેલ દેવાનો.
અરે કહેવાનો જ હતો, કહેવાનો જ હતો.
હા હે,
અમે તું હું કહું લોકોને સડાય નહીં સડતું એમ કહું.
25 વાર થયો એમને એમ નહીં. લોકો મને ના સડાવું, લોકોને સડાવું એવો હું ખબર હે. મારે બીજું કશું ભરવું નહીં, મારે તમારી જમીન નહીં જોઈતી, મારે પૈસો રૂપિયો નહીં જોઈતો.
તું ફોન હા
આમાં આ ભત્રીજાનું જોજો પાવરતા આવો હો હેડો.
અલે તું નહીં ઘરમાં ને ઘરમાં લોસા મારે લોકો સડાવે ને ફાઈ જાય બીજા એમ કહું.
અલે મારામાં કશું ભરવું નહીં, મારે પણ પૂછ્યા વગર બધું વહીવટ તમારું કરવાનું. હું નતો એમ કહું,
તું બે ને બે હમણાં તું એમ કહું.
મારે બે હું નહીં, મારે બે હું નહીં.
અરે
હું વાત કરું એનો મારો ચોખ્ખો જ હિસાબ જોઈએ.
અમે જમીન હું એ ગણતરીથી વેચી હજુ સરપંચમાં બન્યા પછી આપણે ગમે તે ફૂકી મારીને એ જમીન તો પાછી રાખ્યું.
અને ના આયા તો ના આયા તો હમુકરા ફૂંકાઈ જઈએ ને.
આઈ જ જઈએ વિશ્વાસ હતા
મારે તમારે તો આમાં ઉંમર થઈ ગઈ, આમાં બીજો 4-5 વહરો કાઢો તોય બરો સારું.
સારું એ વિશ્વ.
હ, આ સરપંચમાં સરપંચમાં ઉકલી જ હોય.
અલે
મારે તો બૈરો શિયો અહીં.
ના ઉકલી જવાય લ્યો તારનું જી ખાધેલું આ તો ઘેર વલોઈ વલોઈ ને તારે તમે 500 ગ્રામ દૂધ નહીં મેલતા ને ભરી આવો તારનું જીને જોજો લાગે ને અટ્ટો કટ્ટો.
પણ મારા આમાં ને તમારી કોઈ વાત ખબર નહીં, મારામાં હું ઊભો રહેવાનો બસ.
હા
મારા ઘણા ઘણા હોય.
કરો તા વાત પૂરો હેડો હું ઈ જોવો હું ચેવા આવો હું જોવો આમ.
આવો તા આમાં ખબર પડે. આવો આમાં આવી જ જો. આમાં મારા આ પાર કે પેલી પાર,
અરે પજે લાગવાના આવું આમ કાકાન અનુભવ નહીં તો મને જો રાજકારણનો.
આ પાર કે પેલી પાર. અલી મારું સંજીને બોલાવવા પડે મારે તો. આમાં તો કાકો તો લાગે તો ગળાઈ ગયેલો માણસ હે. મારા માર્ગદર્શન તો રહેવું પડે ને. હલો સંજય, હા આવજો ને આપણા ખેતર બાજુ. હા થોડું કોમ હતું, આવો ને. હવ સંજયને બોલાવીને વાત ચર્ચા તો કરવી પડે. એક તો કાકાની ઉંમર ના એટલે એવા માર્ગદર્શન સારું આલે એમ, બીજું કશું નહીં. કાકો પાસે એક તો ગળાઈ ગયેલો માણસ.
ચમ ભત્રીજા એકદમ ફોનમાં એને બોલાવી લીધી?
સંજય અમે એમ હે ને, હું ઘેર જોઉં ને મને બધું જ તરિયન ચોખ્ખું બધું જ જુદું પાડી દીધી.
હા, એવું
કાકો બધું જ વાત કરી, પછી આમ તો બોલા બોલી થઈ ગઈ.
એવું એમ.
કાકો આમાં કે તું ને હું અલગ જ એમ. મારા આમાં ને ગમે તેમ કાકાને પાડવાનું હ.
એવું કરું એમ?
કાકાનો કંઈક તમારા જોડે એવો તાંત્રિક બાબા હોય એવું કંઈક તો તમે મને કહો ને, મોયણી બોયણી મારે ને કાકો આમ ગોળો જ થઈ જાય એવું.
હા, એ થયું એક આપણે જંગલી બાબા કરી.
એવું એમ ને?
આપણે ઓળખી તો હું બે ત્રણ કોમો કરાવે ને જોડે અને કોમ રેડી ફાઇનલ થઈ જ જાય.
હમ હમ થઈ જાય 100% ને.
હો હો.
આપણે જો ને તરી તરી તો આલી દે, 20 તરી તો.
એવું આપણે કરાવવું છે એવું કાકુ આમ.
કોમ કોમ થવું જોઈએ, કાકાનું આમ મગજ ફરી જવું જોઈએ એમ.
હો, અને મગજ જ ના કોમ કરે, રાજકારણનું નીકળી જવું જોઈએ.
આમ બસ રાજકારણી એકરાને એવું બધું અવરવું જ કે એમ એનું કે કરવા જાય પણ આપણું થવું જોઈએ, એ રીતે આપણે કરવાનું સેટિંગ.
હા, અવરું જ છે. હા હા, વાંધો નહીં.
એટલે હેડો પછી જઈએ, અત્યારે જ બધું કરીએ છીએ, કારણ કે ટાઈમ આમાં વધારે હની હજુ તો
હો, ચાલુ કોમ જ બેઠા હે બાબા.
નકર પાછો આમાં એવું પાછો આમાં નજર માર પર વધારે રાખે કાકો. હેડો હું પાછો આમ ફરીને આવ્યો જે બાદ જાનું મને બતાવે.
હારું હારું, હેડો.
હેડો હું હજુ કાકાનો ને આમાં મને લાગે કે કાકો પાછું એક જેવો જૂનો માણસ ને તો વધારે પાછું મારું ઓછું ચાલે ને.
રસ્તો. હા. હા હા, તો વાંધો નહીં, એવું નહીં તાર જોડે શું ટેન્શન લો.
ને એમ તો આપણે જુવાનને ખરા લે, પણ હું જુવાનને આમ પાછા બધા હું અત્યારે પીવા વાળા થઈ ગયા
હમ હમ. તાર રસ્તો એવો હે ને બાબા, કોમ એવું કરે હે ને.
લાગે તો હ સારું આમ નોમ પ્રમાણે. હ, હું નોમ કીધી તમે?
જંગલી બાબા નોમ એવું હોય ને, કોમ રેડી હે એમનું.
જંગલમાં જ રહી ની સારું એ તો વાઘ બાઘ ફાડી ખાય એવું લાગે મને તો.
હા.
જંગલી બાબા, જંગલી બાબા કઈ બાજુ?
એક કોમ કરો, એક કોમ કરો, તમે અહીં ઉભરો, મારા ઓળખાણ હતી, હું થોડી વાત કરી લઉં એમની જોડે.
સંજી કઈ બાજુ? હો હો તો ડાયરેક્ટ તો.
બરાબર. જય હો બાબા કી જય હો, જંગલી બાબા કી.
આવો સંજયભાઈ.
મજામાં ને? અરે બહુ ટાઈમે આવ્યો, પેલું કોમ કરવાનું હતું તે દડાયેલો.
મજા મજા. બોલો, શું કામ પડ્યું?
હું કહેતું એક કોમ હતું,
હા, બોલો ને.
એક ભય આવે ને, હું વાત થઈ ગઈ પેમેન્ટ બેમેન્ટની, તે આપણે એ અને કાકાનું થોડુંક મગજ એમ કરવાનું એટલા માટે આવો તો પેલાનું મગજ ફરી જાય અને પેલા કાકાનું ફરી જાય, બેવાનું ફરી જાય, એવું કામ કરવાનું અને આપણું કામ વચ્ચે થઈ જાય.
હમ હમ. થઈ જાય ખરું આપણું કામ?
પેલું તો કેસ જ હલાવી દઉં હું
આપણું કામ ફાઇનલ. ભલ ભલા કામ નહીં થતું.
ભાઈ. આ વાત પેલા નહીં કરવાની અને એકની જ વાત કરવાની, ગોડા કરવાના બેઓને, બરોબર ને?
બેહોનું થઈ જાય કામ.
હા, તો હું બોલાવી લઉં એમને અંદર.
બોલેલો.
આવી જાઓ તા અંદર.
જય હો જય હો જંગલી બાબા કી જય હો જય હો જય હો.
જય હો. બોલો, શું કામ પડ્યું?
કોમ તો અમારે બહુ મોટું કોમ હ,
દાખલા વગર ભાઈ.
થોડુંક જોવાનું હતું મારે.
બોલો.
મારા જે કાકો ખરો ને એ મારો ઊભો રહેવા કે હે સરપંચમાં, એટલે મારે એ કાકાનું કરવાનું હ.
હા હા, બોલો.
કાકાનું નામ BHEM-G છે.
હા, બોલો ભાઈ.
એ કાકાને આપણે એવું કરવાનું હોય ને, કાકો આમ મગજ ફરી જવું જોઈએ, આ ચૂંટણીનું નીકળી જ જવું જોઈએ મગજમાંથી.
હમ.
બને કે નહીં બને?
બને લે મનુભાઈ.
બને બને.
આપણે ભલ ભલા કોમો કરે ભાઈ.
તો
કોમો નહીં થયા ભાઈ? તા પછી આ ભાઈનું ચમ કોમ ના કરું?
મારે એક કોમ થઈ જવું જોઈએ પાકા પાયે. અને પૈસાની તો વાત તમે ચિંતા ના કરી, પૈસાનું તો કરી જ નાખી.
થઈ જાય ભાઈ. કી તારીખે ફોર્મ ભરવાનું ભાઈ?
ફોર્મ ભરવા જવાનું અમારે 17 તારીખે.
17 તારીખે.
એ તારીખે કાકો, એ તારીખે એવું કરવાનું ને, કાકો ભરાય ના કે આવે ના,
બોલીએ. હલો.
થઈ જાય ભાઈ કોમ.
હા
થઈ જાય ને.
હમ.
અને એવું એ મોય આવી જાય, આવી જાય ને એવો, તો એ
હા,
હમ.
આપણે હે ને એવું ભરાઈ જાય ને ફોર્મ, તો એ આપણે પછી એને એવું મંત્ર મારવાના છે, આપણે
નહીં આઈ તો.
હમ.
એવા દોણા કરવાના કે એવું એના ઓટ જ ના આવવો જોઈએ, એના પડવા જ ના જોઈએ.
હા,
નહીં આવો ભાઈ.
નહીં
સારું બાબા.
હમ.
બાબા અમારે એમાં હે ને, આમાં અમારે ટસલે સડી જાય કાકોને.
હા, બોલો.
મારે ફોર્મ ભરવાનું એ તારીખે, મારે ફોર્મ ભરવાનું, એટલે એ તારીખે કાકો આવે ના એવું કરો તમે.
હમ.
અને આવી જો ફોર્મ ભરાઈ ગયું તો એના જે કાકો ઓટ ખેંચવાનો ને એ ગરમ ઓટ આવવા જ ના જોઈએ, એવું મારે બધું એવા કરવાનું.
જો હાથ દાડાની મુદત કરી આલું.
થઈ જાય ખરું ને કોમ?
કોમ થઈ જાય.
તો સારું, તો પેમેન્ટનું પછી મુદત પછી જ રાખીએ.
થઈ જાય ભાઈ કોમ.
થઈ જાય ને કોમ? વિશ્વાસ હા અમને તો
મનુભાઈ, આપણો કોમ બાકી રહ્યું ભાઈ.
થઈ જાય.
તા પછી.
હા, તો આ સંજીને ભરોસે આવ્યો હું.
હમ.
સંજી કે કોમ હું કરાવી બે ત્રણ થઈ જાય ને સંજી?
થઈ જાય થઈ જાય, આપણે બે ત્રણ કોમ થઈ ગયો રેડી.
પૈસાની તમે ચિંતા ના કરતા, પૈસા અમારા ખાતામાં પડે, એવું ઉપાડીને પછી તમને કોમ થઈ જાય એટલે પૈસા મારા આલી જ દેવાના,
હમ.
હમ.
પણ કોમ થઈ જવું જોઈએ.
થઈ જાય.
હારું, મળે તા. જય જય બાબારી, જય જંગલી બાબા કી જય હો.
જય બાબા.
મળીએ દાડો.
હમ.